નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 કોમર્સ, વિષય નામાના મૂળ તત્વ. મિત્રો, છેલ્લે આપણે આઠમા પ્રકરણની અંદર આમનોંધ ઉપરથી ખતવણી કેમ કરવી એની વિશેની વાત કરી. આજે મિત્રો આપણે પ્રકરણ નંબર 9, કાચું સરવૈયું, ટ્રાયલ બેલેન્સનો મિત્રો અભ્યાસ કરવાનો છે. સૌ પ્રથમ પેજ નંબર 227 ઉપર કાચું સરવૈયું એની અંદર આવો મિત્રો. જો આપણે પ્રકરણ નંબર 1માં અભ્યાસ કર્યા પ્રમાણે હિસાબી પદ્ધતિ એ વિજ્ઞાન અને કળા છે. હિસાબી પદ્ધતિમાં વિજ્ઞાન હોવાથી તેઓ પોતાના નિયમો, સિદ્ધાંતો અને પ્રણાલિકાઓ છે. તૈયાર કરતી વખતે તમામ બાબતો ધ્યાનમાં રાખવામાં આવે છે. મિત્રો, અગાઉમાં અભ્યાસ કર્યા પ્રમાણે હવે આપણે આ જે કાંઈ બનાવ્યું છે, આપણે દાખલા તરીકે આમનોંધ બનાવી છે, પેટા નોંધ બનાવી છે, એનો મિત્રો આપણે ખ્યાલ મેળવો. હવે જો મિત્રો, હિસાબો જે તમે લખ્યા છે એ હિસાબો સાચા છે કે ખોટા એનો તમારે ખ્યાલ પ્રાપ્ત કરવો હોય તો મિત્રો તમારે સૌ પ્રથમ કામ સાચો અને વ્યાજબી નફો કેટલો છે એ જાણવું પડે. એટલે કે હિસાબો ગણિતની દ્રષ્ટિએ, ગણિતની દ્રષ્ટિએ એટલે ગણેલા હિસાબો સાચા છે કે ખોટા એ જાણવું પડે. ઉપરાંત નિયમોના આધારે છે એ હિસાબો મિત્રો તૈયાર કરવામાં આવ્યા છે. તો આ હિસાબો તૈયાર કરતી વખતે જે પદ્ધતિ છે એ પદ્ધતિ દ્વિનોંધીનામા પદ્ધતિ છે, જે આપણે અગાઉ મિત્રો જોયું જ લીધું. દ્વિનોંધી એટલે એક અસર ઉધાર, એક અસર જમા, એટલે કે ટૂંકમાં બે અસર થતી હોય એવા જે પદ્ધતિ છે એને મિત્રો દ્વિનોંધીનામાની પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. હવે મિત્રો, હિસાબો સાચા છે કે ખોટા એ જાણવા માટે જે તૈયાર થાય એને મિત્રો છે એ કાચું સરવૈયું કહેવામાં આવે. ચાલો નીચે જુઓ, વ્યાખ્યા આપણી સમક્ષ છે પેજ નંબર 227 ઉપર. કાચું સરવૈયું એ એવું પત્રક છે, જો ખાસ અંડરલાઈન કરજો, વિકલ્પની અંદર મિત્રો આ ક્વેશ્ચન પૂછાય છે કે કાચું સરવૈયું એ ખાલી જગ્યા છે, પછી ઓપ્શન આપ્યો હોય ખાતું છે, પત્રક છે, સરવૈયું છે, આવા અલગ અલગ મિત્રો તમને ઓપ્શન આપ્યા હોય તો કાચું સરવૈયું એ શું છે મિત્રો? એક પ્રકારનું પત્રક. હવે આ પત્રક છે એની અંદર જમા બાકી અને ઉધાર બાકી ગણિતની દ્રષ્ટિએ સાચા છે તે દર્શાવે છે. અહીં ઉધાર બાકીનો સરવાળો અને જમા બાકીનો સરવાળો સરખો હોવો જોઈએ તો જ કાચું સરવૈયું ગણિતની દ્રષ્ટિએ, ગાણિતિક દ્રષ્ટિએ સાચું છે એમ કહી શકાય. તો મિત્રો આ વાત કરીએ આપણે કાચા સરવૈયાની વ્યાખ્યાની. આગળ જોઈએ, ચાલો મિત્રો, પેજ નંબર 228 ઉપર આવો. ખાતા વહીના લક્ષણો દર્શાવ્યા છે મિત્રો, એટલે કે કાચા સરવૈયાના લક્ષણો મિત્રો આપણી સમક્ષ છે. કાચા સરવૈયામાં લક્ષણોમાં પહેલું લક્ષણ નિર્ધારિત સમય, એના પછી ગાણિતિક ચોકસાઈ, એના પછીની વાત કરીએ તો દ્વિનોંધી નામા પદ્ધતિ, એના પછીની વાત કરીએ તો વાર્ષિક હિસાબ પહેલાંનો તબક્કો, પછી કાચા સરવૈયાના હેતુ ચોકસાઈ, ભૂલ સુધારવી, વાર્ષિક હિસાબમાં સરળતા, ખાતાની બાકી. આ મિત્રો કાચા સરવૈયું તૈયાર કરતી વખતે ની બાકીઓ છે મિત્રો. હવે કાચું સરવૈયું તૈયાર કરતી વખતે મિત્રો તમારે શું કરવાનું છે, એક એની વાત તમને છે એ આગળ કરું. કાચું સરવૈયું તમારે કઈ રીતના તૈયાર કરવું? તો કાચું સરવૈયું મુખ્ય બે રીતે તૈયાર થાય. એક સરવાળાની પદ્ધતિ મુજબ તૈયાર થાય અને એક જે મિત્રો છે એ ખાતાની બાકી પ્રમાણે તૈયાર થાય. બે રીતે મિત્રો કાચું સરવૈયું તૈયાર થાય. હવે એમાંથી તમને જે રીતના અનુકૂળ આવે એ રીતના મિત્રો તમે છે એ કાચું સરવૈયું તૈયાર કરી શકો છો, બેમાંથી કોઈ પણ એક પદ્ધતિથી. આજે આપણે માત્ર ને માત્ર જે છે એ તમને બાકીઓ વિશેનો ખ્યાલ છે હું આપું છું. બાકીઓ વિશેનો ખ્યાલ આપણે જોઈએ, આગળ વધીએ.